રાજ્યમાં રખડતા પશુનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે. છાશવારે રખડતા પશુના લીધે લોકોના જીવ જવાના બનાવો પણ બને છે, તેમ છતાં સત્તાધીશોને કોઈ ફરક જ નથી પડતો. લોકો રખડતા પશુને પકડવા રજૂઆતો કરી કરીને થાક્યા, પણ તંત્ર છે કે કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘેલું છે. એક તરફ લોકોના જીવ જઈ રહ્યા છે અને તંત્રના પેટનું પાણી પણ નથી હલતું. આવી સ્થિતિમાં એક જ વાત કહી શકાય કે રખડતા પશુના ત્રાસમાંથી હવે પશુપતિ જ બચાવી શકે તેમ છે. રાજ્યમાં રખડતા પશુનો વધતો ત્રાસ, રખડતા પશુના લીધે લોકોના જીવ જઈ રહ્યા છે. લોકોના જીવ ભલે ને જાય, તંત્રને શું? રજૂઆતો કરી કરીને થાક્યા, પણ પરિણામ શૂન્ય. રાજ્યમાં રખડતા પશુના ત્રાસથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અધિકારીઓની ઓફિસો અને સત્તાધારીઓના દરવાજે અરજો કરીને થાક્યા છે, તેમ છતાં નિંભર તંત્રને લોકોની દયા જ નથી. રખડતા પશુના લીધે થતા અકસ્માતોની સંખ્યા ઓછી નથી. જામનગરમાં આવી જ એક ઘટના સામે આવી છે. શહેરમાં વધુ એક યુવાનને રખડતા ઢોરના પાપે જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. શહેરના ગોકુલનગર રડાર રોડ પર મયુર કોળી નામનો યુવક પસાર થતા સમયે ગાય આડે ઉતરતા અકસ્માત સર્જાયો. બાઇકમાંથી ફંગોળાતા યુવક પર સામેથી આવતો ટ્રક ફરી વળતા ઘટના સ્થળે જ તેનું મોત નીપજ્યું. ઘટનાથી લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. લોકો મહાનગરપાલિકામાં ઢોર પકડવા માટેની કામગીરી સામે સવાલો કરી રહ્યા છે. ઘટનાથી મહાનગરપાલિકાના રખડતા ઢોર અંગે કાર્યવાહીના દાવા વધુ એક વખત પોકળ સાબિત થયા છે. ત્યારે મહાનગરપાલિકાના તંત્રની બેદરકારી હજુ કેટલાના ભોગ લેશે તેવા સવાલ થઈ રહ્યા છે.
એક યુવક જે બાઇક ઉપર જતો હતો, બાઇક લઈને જતો હતો, તેને ઢોરે મારે મારતા સીધે સીધો ટ્રકની અંદરમાં ઘૂસી ગયો. તો આ ઢોર જે મહાનગરપાલિકા એમ કહે છે કે અમે ઢોરને પકડીએ છીએ અને અમે ઢોરના માલિકો ઉપર ફરિયાદો કરીએ છીએ, તો મને એવું કંઈ લાગતું નથી કે કોઈના ઉપર ફરિયાદો થતી હોય. આ એક મિલીભગત હાલતી હોય એવું લાગે છે કે જ્યાં મહાનગરપાલિકાનું ટ્રેક્ટર ચાલ્યો જતું હોય એની આગળ જે ઢોરના માલિકો છે એ ઢોરને ભગાડવા જતા હોય છે. તો મહાનગરપાલિકાની અને જે ઢોર માલિકો છે એની જેને મિલીભગત છે એ ખાલી પબ્લિકને દેખાવા પૂરતા જે ટ્રેક્ટરો બહાર લઈ આવે છે અને બે ચાર ગાયોને અને બે ચાર બળદને પકડીને લઈ આવે છે, એ ખુલ્લે ખુલ્લો ડીંડક દેખાવામાં આવે છે. એમાં જવાન જવાન લોકોના મૃત્યુ થાય છે.
જામનગર મહાનગરપાલિકા દ્વારા મહિનાનું લાખો રૂપિયાનો ખર્ચો કરવામાં આવે છે, ત્યારે મારે કહેવાનું એટલું જ થાય છે કે આ ઢોર આવે છે ક્યાં છે? એનું કારણ છે કે મહાનગરપાલિકા જો કામગીરી કરતી હોય તો દેખાતી કેમ નથી? ખાલી કાગળ ઉપર જ કરે છે. કહેવાનો મતલબ એ છે કે પરિવારોના જુવાનના જુવાન છોકરા અકસ્માતે મરણ થતા હોય ત્યારે અને મહાનગરપાલિકા મોટા મોટા ડીંગાળા જીતતી હોય ત્યારે કે અમે આમ કરી છીએ, તેમ કરી છીએ, પણ થતું કાંઈ નથી. છેલ્લે તો ઝીરો આવીને. મારે કહેવાનો મતલબ એટલું જ છે કે લાખો રૂપિયાના બિલ જાય છે ક્યાં?
ગુજરાત હાઈકોર્ટે પણ કેટલીય વાર સ્થાનિક તંત્રનું નાક વાઢ્યું છે કે લોકોને હેરાન કરતા પશુઓને પકડવામાં આવે, તેમ છતાં સત્તાધીશોની ઊંઘ નથી ઉડતી. લોકોના જીવ જઈ રહ્યા છે છતાં કોઈ નક્કર કાર્યવાહી કરવામાં નથી આવી રહી. જામનગરના વિરોધ પક્ષના નેતા તો કહી રહ્યા છે કે પશુઓને પણ જીવવાનો અધિકાર છે, પણ ભાઈ, પશુને પકડીને તેને શહેરના રસ્તાઓથી તો દૂર કરવા પડે ને. આવા જ વિરોધ પક્ષના લીધે મહાનગરપાલિકાના હોદ્દેદારોને જવાબદારીનું ભાન નથી થતું. ત્યારે એક જ વાત કહી શકાય કે હવે પશુઓના ત્રાસથી પશુપતિ જ બચાવી શકશે. Bureau report, V T V news.